શાળાની મનમાનીને લઈ વાલીઓએ હોબાળો મચાવ્યો. રાજસ્થાન સ્કૂલમાં પ્રવેશ ના આપતા વિવાદ થયો. શાહીબાગમાં આવેલી છે રાજસ્થાન શાળા. શાળામાં મોટી સંખ્યામાં વાલીઓએ હોબાળો મચાવ્યો. ડીઈઓના આદેશના પણ અનાદર કર્યાનો આરોપ મુકાયો છે. ધોરણ આઠ બાદ ધોરણ નવમાં પ્રવેશ ના આપતા વાલીઓમાં રોષ જોવા મળ્યો છે.
ahmedabad ના શાહીબાગ વિસ્તારમાં આવેલી રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલ વિવાદમાં સપડાઈ છે. ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકોની મનમાની સામે આવી છે. વાલીઓનો આક્ષેપ છે કે ધોરણ આઠથી પછી તેઓને નવમાં એડમિશન જે છે તે આપવાની ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકો મનાઈ ફરમાવી રહ્યા છે અને આ અંગે અગાઉ જે છે ડીઈઓ દ્વારા, ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા દરમિયાનગીરી કરવામાં આવી હતી અને આદેશ પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ડીઈઓએ જે આદેશ કર્યા હતા અને તેનો પણ ઉલ્લંઘન થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. વાલીઓ જે આક્ષેપ કરી રહ્યા છે ત્યારે વાલીઓ પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કર્યો, આખો મામલો શું છે?
હું અહીંયા એડમિશન માટે આવ્યો અને આજથી કરીબન દસ પંદર દિવસ પહેલાં અમને અહીંયા એડમિશન આઠમાનું રિઝલ્ટ લેવાય ત્યારે અમને કીધું કે અહીંયા તમને એડમિશન અમને હિન્દી મીડિયમ બંધ કરી રહ્યા છે એમ કરીને અમને રિઝલ્ટ અને નોટિસ અમે બંને પાછી આપતા હતા. અમે કીધું અમે નહીં લઈએ, અમને એડમિશન આપો અહીંયા. તો અમારે ત્યારે ડીઓ સાહેબ જોડે અહીંયા આવ્યા હતા. ડીઓ સાહેબે વાત કરી કે અમે કોઈ આવી મંજૂરી અમને બંધ કરવાની કોઈ નથી આપી. ડીઓ સાહેબે અમને મંજૂરી આપી, અમને અમને પાછા અમને બોલાયા અહીંયા. તો હવે આમ કહે છે કે ડીઓ સાહેબે અમને લેખિતમાં નથી આપ્યું, જ્યારે કે ડીઓ સાહેબે અમને કહી દીધું, પેપરમાં જાહેરાત આવી ગઈ, બધી આવી ગઈ. હવે એમ કહે છે અમને લેખિતમાં નહીં આપી એટલે હવે અમને તમે અમને અમને તમને એડમિશન નહીં આપીએ કે હમણાં.
સંચાલક પાસે રજૂઆત માટે ગયા હતા, એવું અત્યારે શું કહી રહ્યા છે?
એમનું કહેવું એવું છે કે અમને કે do permission આપી નથી, પણ ડીઓ બંધ કરવાની પરમિશન ક્યાં આપી છે? ડીઓ આપ કાઢી દીધી, ડીઓ આવીને ગયા અહીંયા પોતે, એમણે કાઢી દીધી, તમને એડમિશન મળશે.
અમારું કહેવાનું છે કે બાવીસના બાળકોના ભવિષ્યનો સવાલ છે. મારું બાળક અત્યારે બેબી છે, દસમા ધોરણનું બોર્ડની એક્ઝામનું છે, અહીંયા એડમિશન મળી નથી રહ્યું.
ઓકે, તો આ જે છે રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલ જે અહીંયા શાહીબાગ વિસ્તારમાં આવેલી છે કે જે ક્યાંક ને ક્યાંક વિવાદમાં અત્યારે જોવા મળી રહી છે. વાલીઓ અત્યારે અહીંયા શાળા જે સ્કૂલ પાસે પહોંચ્યા છે પોતાના બાળકોનો એડમિશન લેવા માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે આદેશ કરવામાં આવ્યો હતો તેને પણ ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકો ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
પણ અમારે અત્યારે શિક્ષક નથી. અત્યારે નવ શિક્ષકમાંથી આઠ શિક્ષકોની ઘટ છે અને ત્રણ ક્લેરિકલ પોસ્ટની ઘટ છે, જે અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમને મળ્યા નથી. એવામાં જો અમે નવમીમાં એડમિશન આપીએ તો છોકરાઓના ભવિષ્ય માટે સારું નથી. એમના ભવિષ્ય, અમારે જે એક સ્કૂલનું સારું નામ લઈને બેઠા છીએ ને ભણાવવાની કોશિશ કરીએ છીએ, તો શિક્ષકો નહીં હશે તો એમને ભણાવીશું કઈ રીતે?
આ વખતે ચોમાસામાં ahmedabadમાં પાણી નહીં ભરાય. એએમસીએ ચોમાસા અંગે આગોતરું આયોજન કર્યું છે. ahmedabadમાં એકસો છેતાળીસ વોટર લોગિંગ સ્પોટ માટે એએમસીએ આગોતરું આયોજન કર્યું. એકસો છેતાળીસ સ્થળ પૈકી એકસો દસ સ્થળ પર નવી લાઇન નાખવામાં આવી હોવાનો ચેરમેન દેવાંગ દાણીનો દાવો.
આગામી ચોમાસાના સમયગાળા દરમિયાન મોન્સૂન શરૂ થાય એ પહેલાં આ કામગીરી પૂરી થશે. પરિણામે જ્યાં આગળ વોટર લોગિંગ થતું હોય છે ત્યાં આગળ સ્ટ્રોમ વોટર લાઇન નાખવામાં આવી, કેચપીટ નાખવામાં આવી છે અને પર્કોલેટિંગ વેલ બનાવવામાં આવે છે. પરિણામે તે જગ્યાએ વોટર લોગિંગ થાય નહીં અને એ પાણી તળાવની અંદર જતું રહે તે માટેનું આગોતરું આયોજન આ સમયગાળા દરમિયાન કરવામાં આવ્યું છે. કેચપીટ સફાઈનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે. આવનાર સમયગાળા દરમિયાન જે કેચપીટો છે તેમાં જે કચરો આવી જતો હોય છે એ કચરાને પણ દૂર કરવામાં આવશે. પરિણામે મોન્સૂન દરમિયાન કેચપીટોની આજુબાજુ વોટર લોગિંગ ન થાય તે બાબતની પણ તાકીદ કરવામાં આવી છે.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.
University.
કહ્યું, ચોમાસું વહેલું આવશે પણ એક સાથે વાવણી નહીં થાય. ચૌદ મે સુધી આંધી વંટોળ સાથે માવઠાની સંભાવના. શરૂઆતમાં ચોમાસું ખંડ વૃષ્ટિવાળું રહેવાનું અનુમાન.
વડોદરામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી પહોંચતા રસ્તા ઉપર ડામર ઓગળ્યો. ગોત્રી વિસ્તારમાં રોડ પરનો ડામર પીગળ્યો. વાહન ચાલકોને પડી હાલાકી. એક મહિના પહેલા બનેલો રોડ ડામર ઓગળી જતા તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા. અંબાજીના દાંતા પંથકમાં ગરમીનું પ્રમાણ વધ્યું. ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચતા લોકો અકળાયા. ગરમી વધતા દાંતામાં રસ્તાઓ સુમસામ બન્યા. ગરમી વધતા એમરજન્સીના કેસમાં વધારો. છેલ્લા સાત દિવસમાં હાઈ ફીવરના ત્રણસો અઠ્યાસી, ઝાડા ઉલટીના એકાવન, હીટ સ્ટ્રોકના સાત કેસ નોંધાયા. એપ્રિલમાં ગરમીના કારણે બે હજાર સડસઠ એમરજન્સી કેસ સામે આવ્યા. બજારમાંથી આઈસ્ક્રીમ ખરીદતા પહેલા સાવધાન. સુરતમાં ભેળસેળયુક્ત આઈસ્ક્રીમનો પર્દાફાશ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડામાં થયો ચોંકાવનારો ખુલાસો. દસ સંસ્થાઓમાંથી લેવાયેલા ઓગણત્રીસ પૈકી દસ નમૂના ફેલ. પંચોતેર કિલો આઈસ્ક્રીમના જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
કાર્બાઇડ કેમિકલથી કેરી પકવતા ખેડૂતોની ખેર નથી. એએમસીની આરોગ્ય વિભાગની ટીમ આવી એક્શનમાં. નરોડા ફ્રૂટ માર્કેટમાં આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમે હાથ ધરી તપાસ.
bhavnagar પંથકની માર્કેટમાં અથાણા અને મુરબ્બા માટે કેરીની આવક શરૂ. કેસર કેરીનો ભાવ બે હજારથી લઈને પિસ્તાલીસો રૂપિયા સુધી નોંધાયો. દેશી કેરીના મણ દીઠ આઠસોથી લઈને પંદરસો રૂપિયા સુધીના ભાવ.
મહેસાણાના ઊંઝામાં નકલી વરિયાળી ઝડપાઈ. ફૂડ વિભાગે દરોડા પાડી અંદાજે અગિયાર હજાર આઠસો પચાસ કિલો શંકાસ્પદ જથ્થો જપ્ત કર્યો. ચૌદ કિલો લીલો કલર પણ જપ્ત કરાયો. અગિયાર લાખથી વધુનો જથ્થો ફૂડ વિભાગે જપ્ત કર્યો.
સુરતમાં મૌલાના મામલે તપાસ તેજ. વિદેશના કોન્ટેક્ટની કોલ ડિટેલની થઈ રહી છે તપાસ. સોપારીના નાણાં અને હથિયાર સહિતની તપાસ શરૂ. હત્યાની ધમકીની વિગતો પણ પોલીસને હાથે લાગી.
સુરતમાં હિન્દુ નેતાને ધમકી મામલે ઉત્તર પ્રદેશથી વધુ એકની ધરપકડ. મોહમ્મદ અલી નામના શખ્સની ધરપકડ કરાઈ. ઉપદેશ રાણાને ધમકી આપનારને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. ઉપદેશ રાણાની સુરક્ષા વધારવાની કરાઈ માંગ. પાકિસ્તાની હેન્ડસમ નાવેદ આપતો હતો ધમકી. સુરતનો મૌલવી ચાર પાંચ વર્ષથી આપતો ધમકી. ગળું કાપી આરડીએક્સથી ઉડાવવાની પણ મળી હતી ધમકી.
ગુજરાતની શાળાઓને મળેલી ધમકી અંગે પાકિસ્તાન કનેક્શન ખુલ્યું. ધમકીનો ઈમેલ પાકિસ્તાનથી થયા હોવાનો ahmedabad ક્રાઇમ બ્રાન્ચનો દાવો. સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અંગે આઈએસઆઈએ ષડયંત્ર રચ્યું હોવાની આશંકા.
પાકિસ્તાનની આઈએસઆઈને ભારતની લશ્કરી માહિતી મોકલનાર આરોપીને વડોદરા કોર્ટમાં રજૂ કરાયો. આરોપી પ્રવીણ મિશ્રા ભારતની સંરક્ષણ બાબતોની સંવેદનશીલ માહિતી પાકિસ્તાનને મોકલતો હતો. કોર્ટે આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. સતત બીજા દિવસે આંગડિયા પેઢીઓમાં તપાસનો ધમધમાટ. સીઆઈડી સહિત ઇન્કમટેક્સ અને ઈડીની ટીમ પણ તપાસમાં જોડાઈ. પંદર કરોડ રોકડા, પંચોતેર લાખનું વિદેશી ચલણ અને એક કિલો સોનું કરાયું જપ્ત. આરટીજીએસ મારફતે ગેરકાયદે નાણાંની હેરાફેરી થઈ હોવાનો ખુલાસો. મોબાઈલ, કોમ્પ્યુટર સહિતના દસ્તાવેજો પણ કરાયા જપ્ત. વીસ સ્થળો પર સીઆઈડીની ચાલીસ ટીમોએ પાડ્યા દરોડા.
રાજ્યભરની આંગડિયા પેઢીમાં સીઆઈડીના દરોડા. બોગસ એકાઉન્ટ અંગેની ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ. આંગડિયા પેઢીના ખોટા વ્યવહાર અંગે ahmedabad અને સુરતમાં અગિયાર પેઢીઓ પર સીઆઈડીની તપાસ.
અરવલ્લીમાં મતદાનના દિવસે ભાજપ નેતા પર હુમલો કરનાર બે આરોપીની ધરપકડ. અત્યાર સુધીમાં કુલ સાત લોકોની ધરપકડ કરાઈ. મતદાનના દિવસે હિમાંશુ પટેલ પર થયો હતો હુમલો. junagad ભાજપમાં આંતરિક વિખવાદ. માણાવદર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપ ઉમેદવાર અરવિંદ લાડાણીના જવાહર ચાવડા પર આરોપ. વેપારી આગેવાનોની બેઠકમાં કોંગ્રેસને મત આપવા હાકલ કર્યાનો દાવો. પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોવાના અરવિંદ લાડાણીનો આરોપ. પ્રદેશ ભાજપ સંગઠન અને પ્રદેશ ભાજપ પ્રમુખને લખ્યો પત્ર. પૂર્વ કેબિનેટ